જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે નાના હતા ત્યારથી લઈને આપણા મરવા સુધી આપણી સાથે જે કંઈ પણ ખરાબ બાબતો બને છે, ખોટું થાય છે, એ બધી જ વાતો આપણા હૃદયમાં ઘર કરી જાય છે અને એ વાતો આપણને હંમેશા યાદ રહે છે. આ વાતોને આપણે ઈચ્છીએ તો પણ ભૂલાવી નથી શકતા, પરંતુ જ્યારે પણ આપણી સાથે ફરી નવી એવી જ ઘટના ઘટે છે તો આપણે જરૂર એવું કહીએ છીએ કે મારું તો નસીબ જ ખરાબ છે, મેં તો પૂરી કોશિશ કરી હતી, કે પછી મારો તો કોઈ વાંક જ નહોતો અને જ્યારે આપનું કિસ્મત જ ખરાબ છે તો હું બીજું કરી પણ શું શકું? જો તમે પણ આવું વિચારો છો અને આવું જ માનો છો તો આજની આ વાર્તા તમારા માટે જ છે. મિત્રો, તમે આ વાર્તામાં પૂરી રીતે ખોવાઈ જાવ એ પહેલા તમને જણાવી દઉં કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, એવું કહેવાય છે કે અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે ખતરનાક સાબિત થાય છે, માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, જૂના વખતની આ વાત છે. એક નગરમાં એક માણસ રહેતો હતો. એ પોતાના નસીબને લઈને હંમેશા રડ્યા કરતો હતો. એને એવું લાગતું હતું કે મારું નસીબ બહુ જ ખરાબ છે અને ભગવાને ના જાણે કેમ મારું કિસ્મત આવું લખ્યું છે. એક દિવસે એ માણસ એક રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે એણે જોયું કે એક બૌદ્ધ ભિક્ષુ ધ્યાનમાં બેઠા હતા. એ પહેલા બૌદ્ધ ભિક્ષુ પાસે પહોંચી ગયો અને એમને કહેવા લાગ્યો કે હે ગુરુદેવ, શું તમે મારી મદદ કરી શકશો? ત્યારે બૌદ્ધ ભિક્ષુ કહે છે કે બોલ, તારે શું સમસ્યા છે, શું તકલીફ છે અને તું અહીં શા માટે આવ્યો છે? ત્યારે પેલો માણસ બૌદ્ધ ભિક્ષુને કહે છે કે હે ગુરુદેવ, હું ખૂબ જ દુઃખી છું, ખૂબ જ હેરાન થઈ ગયો છું. હું જે કંઈ પણ કરું છું તે બધું ઊંધું જ થાય છે. જે પણ કરવાની કોશિશ કરું છું એ બધું બગડી જાય છે. મારા હાથે કરેલું બધું જ કામ એકદમ બગડી જાય છે. પછી ભલે હું એ કામને સારી રીતે કેમ ના કરું, કેટલું પણ મન લગાવીને કેમ ના કરું, પણ એ કામ કોઈ દિવસ પૂરું જ નથી થતું. મારું નસીબ જાણે મને સાથ જ નથી આપતું અને આજે હું એટલા માટે જ તમારી પાસે આવ્યો છું. મેં સાંભળ્યું છે કે તમે બધા જ દુઃખો દૂર કરી દયો છો, બધી જ સમસ્યાઓ દૂર કરી દયો છો, તો આજે તમે મારી સમસ્યાઓનું સમાધાન કરી દયો. મારા ફૂટેલા નસીબનો ઉપાય બતાવો. મારું નસીબ આટલું ખરાબ કેમ છે? શું તમે આ મારા ખરાબ નસીબનો ઈલાજ કરી શકશો? એને સારું કરી શકશો? પેલા બૌદ્ધ ભિક્ષુએ એ માણસની વાતો ધ્યાનથી સાંભળી રહ્યા હતા અને પછી એ બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે, તૂટેલું કિસ્મત, ખરાબ નસીબ ક્યાં છે?
અને તને કેવી રીતે ખબર કે તારું નસીબ ખરાબ છે? એના જવાબમાં પેલો માણસ બૌદ્ધ ભિક્ષુને કહે છે, જો મારા હાથેથી કોઈ કામ થતું જ નથી, હું જે કાર્યને પણ હાથ લગાવું છું એ બધું કામ બગડી જાય છે. હું ગમે તેટલી સખત મહેનત કેમ ન કરું, કોઈ પણ કામ સફળ જ નથી થતું, તો એનું શું મતલબ થયો? શું મારું નસીબ ખરાબ નથી? જ્યારે મારો જન્મ થયો તો મારા મમ્મી પપ્પા ગુજરી ગયા. નજીકમાં આવેલા અનાથ આશ્રમવાળાઓએ મને ત્યાં પાલવ્યો, મારું પાલન પોષણ ત્યાં થયું. અને જ્યારે હું મોટો થઈ ગયો તો મને એક છોકરી સાથે પ્રેમ થઈ ગયો, પણ એ છોકરીએ પણ મને દગો આપ્યો. એ છોકરીએ પણ બીજા છોકરા સાથે લગ્ન કરી લીધા. આ બધું જોઈને હું ભાંગી ગયો હતો. મારો આત્મવિશ્વાસ વેરવિખેર થઈ ગયો હતો. જેમ તેમ કરીને મારા મિત્રોએ મને સંભાળ્યો. મારા મિત્રોએ મને સમજાવ્યો કે મારે આગળ વધવું જોઈએ, મારે આ બધી વસ્તુઓને ભૂલી જવું જોઈએ. મેં આગળ વધવાની કોશિશ કરી. મેં મારા એક મિત્ર સાથે મળીને એક નાનો ધંધો શરૂ કર્યો, પરંતુ અહીં પણ મારા નસીબે મને સાથ ના આપ્યો. મેં જેની સાથે ધંધો શરૂ કર્યો હતો, મારા એ મિત્રએ આખો ધંધો મારી પાસેથી હડપી લીધો, બધો ધંધો છીનવી લીધો અને મને એ વેપારી એ ધંધામાંથી કાઢી મૂક્યો. હું ફરી એકવાર ભાંગી પડ્યો હતો. મારા મનમાં એક જ વિચાર હતો કે મારે આ રીતે જીવવાનો શું અર્થ છે? શું મારું નસીબ માત્ર દગો મેળવવાનું જ છે? શું મારે જીવવાનો કોઈ અધિકાર નથી? શું મારે ખુશ રહેવાનો કોઈ અધિકાર નથી? શું મારું નસીબ ખરાબ નથી? શું તમે મારા નસીબને સારું કરી શકશો? ત્યારે બૌદ્ધ ભિક્ષુ પહેલા માણસને કહે છે, તો એવી વાત છે, તો મને કહે ક્યાં છે તારું ખરાબ નસીબ? લાવ મને આપ, હું એને હમણાં ઠીક કરીને આપું છું અને તું એને લઈને જતો રહેજે. ત્યારે પેલો માણસ કહે છે, હે ગુરુદેવ, તમે આ કેવી વાત કરો છો? હું મારી કિસ્મત, મારું નસીબ તમને કેવી રીતે આપી શકું? નસીબ કોઈ એવી વસ્તુ તો નથી જે કાઢી અને તમને આપી શકું, એ તો નજરે દેખાતી પણ નથી. શું તમે આ વાત સમજી શકો છો કે તમે શું કહી રહ્યા છો? ત્યારે બૌદ્ધ ભિક્ષુએ કહ્યું, જ્યારે તને નસીબ દેખાતું જ નથી અને ના તું એને લઈને ફરી શકે છે, તો તને કેવી રીતે ખબર કે તારું નસીબ ખરાબ છે? પછી તને કેવી રીતે ખબર પડી કે તારું નસીબ ફૂટેલું છે? ત્યારે પેલો માણસ કહે છે કે હે ગુરુદેવ, મારી સાથે બધું થઈ ચૂક્યું છે, મારું બધું જ બરબાદ થઈ ગયું છે. એ જાણ્યા પછી પણ તમે એવું કહો છો કે મારું નસીબ ખરાબ નથી? મારી સાથે કંઈ પણ સારું નથી થતું. હું જે કામ કરવા જાઉં છું તે બધું જ ગડબડ થઈ જાય છે. જો મારી કિસ્મત સારી હોત તો મારા બધા જ કામ પાર પડતા, મને મારા ધંધામાં પણ દગો ના મળે. તો શું તમને એવું નથી લાગતું કે મારું નસીબ ખરાબ છે? ત્યારે બૌદ્ધ ભિક્ષુ એ માણસને કહે છે, મને તો તું બરાબર જ લાગે છે, તારા હાથ પગ આખું શરીર એકદમ સ્વસ્થ છે, તું હમણાં ઠીક છે.
ચાલી રહ્યો છે, ફરી રહ્યો છે, જીવન જીવી રહ્યો છે, શ્વાસ લઈ રહ્યો છે અને તું હજુ સુધી માર્યો પણ નથી, તો પછી તારું નસીબ કેવી રીતે ખરાબ હોઈ શકે? જો તારું નસીબ ખરાબ હોત તો તું બીમાર હોત, તારા શરીરનું કોઈ અંગ પૂરી રીતે કામ ના કરતું હોત કે પછી તારા શરીરનું કોઈ અંગ હોત જ નહીં કે પછી બની શકે કે તું મરી ગયો હોત, પણ જ્યાં સુધી હું જોઈ રહ્યો છું એવું તો કંઈ પણ નથી, પછી તું કેવી રીતે કરી શકે કે તારું નસીબ ખરાબ છે? આ વખતે પેલો માણસ મોટા અવાજે બૌદ્ધ ભિક્ષુને કહે છે કે ગુરુદેવ, મને લાગે છે કે મારી વાત તમને સમજ નથી પડતી. મેં આજ સુધી જે પણ કાર્ય કર્યા છે એ બધા જ કાર્યોમાં જે પણ પૈસા મેં બગાડ્યા છે એ બધા જ પૈસા ડૂબી ગયા છે અને એના પછી જે મેં ઉધાર પૈસા લીધા હતા એ દેવાનો પહાડ મારા ઉપર છે. બધા મારા ઘરે આવે છે પૈસા લેવા માટે, મને ધમકીઓ આપ્યા કરે છે. એ બધાએ મળીને મારું ઘર મારી પાસેથી છીનવી લીધું, કેમ કે હું એમના પૈસા એમને પાછા ના આપી શક્યો. અને એટલું જ નહીં, પણ એ લોકો હજુ પણ મારી પાછળ પડ્યા છે કે હું એમના પૈસા પાછા આપી દઉં, પણ જે ધંધામાં મેં એ પૈસા લગાવ્યા હતા એ ધંધો તો કોઈ બીજા એ છીનવી લીધો અને જ્યારે હું એ મિત્ર પાસે પૈસા માગું છું તો એ પણ મને પૈસા આપવાની ના પાડે છે. હવે કહો, હું એમનું દેવું કેવી રીતે આપું? હું ક્યાં જવું? હવે તો મારી પાસે ઘર પણ નથી, તો પછી આ હાલતમાં હું કેવી રીતે કહી શકું કે મારું નસીબ સારું છે? ત્યારે આ સાંભળીને બૌદ્ધ ભિક્ષુ પેલા માણસ ને કહે છે કે બરાબર આ વાત છે, એનો મતલબ કે સમસ્યા ખૂબ જ ગંભીર છે. ત્યારે પેલો માણસ કહે છે, હા, બિલકુલ સાચી વાત, હવે તમે એકદમ સાચું સમજ્યા. હું આ સમયે ખૂબ જ દુઃખી છું, હું મારા જીવનમાં ખૂબ જ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છું અને મારી હાલત હવે મારા કાબૂમાં નથી. હવે તમે જ મારો છેલ્લો સહારો છો, કૃપા કરીને મને કોઈ ઉપાય બતાવો. પણ એ બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે કે આ તો સારી વાત છે કે તું જીવતો છે અને તારું નસીબ સારું છે, તું તારી આ હાલતનો સામનો કરવા માટે જીવી રહ્યો છે અને તું તારા આ જીવનની સમસ્યાઓનો ઉપાય શોધીને દૂર પણ કરી શકે છે. ત્યારે પેલો માણસ દુઃખી થઈને કહે છે કે હે ગુરુદેવ, લાગે છે કે હજુ પણ તમે મારી વાત સમજી નથી શક્યા. ત્યારે તે માણસને કહે છે કે ના, હું તારી વાતને સારી રીતે સમજી ગયો છું, પણ તું મારી વાતોને નથી સમજી રહ્યો. ત્યારે એ બૌદ્ધ ભિક્ષુ પેલા માણસનો હાથ પકડીને એક નદીના કિનારે લઈ જાય છે અને પેલા માણસને કહે છે કે આ નદીને ધ્યાનથી જો, તને શું દેખાય છે? પેલો માણસ કહે છે કે નદી ખૂબ જ ઝડપથી વહી રહી છે. ત્યારે બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે કે જો હું કોઈ ઝાડનું એક પાંદડું આ નદીમાં ફેંકું તો એ કઈ દિશામાં વહેતું વહેતું જશે? ત્યારે પેલો માણસ કહે છે કે હે ગુરુદેવ, જે દિશામાં નદી વહી રહી છે બરાબર એ જ દિશામાં એ પાંદડું પણ જતું રહેશે. ત્યારે બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે, બિલકુલ બરાબર કર્યું છે તે. હવે મને કહે કે આ પાંદડાનું નસીબ કોના હાથમાં છે? ત્યારે પેલો માણસ કહે છે કે હે ગુરુદેવ, એ પાંદડાનું નસીબ આ નદીના હાથમાં છે. નદી જાય છે ત્યાં એને વહાવીને લઈ જઈ શકે છે, કેમ કે એનું વહેણ ખૂબ જ તેજ છે, ઝડપી છે. ત્યારે બૌદ્ધ ભિક્ષુ હસીને કહે છે, માની લે કે એ પાંદડું માત્ર મારા હાથમાં જ છે, હું એને નદીમાં ફેંકું કે ના ફેંકું એ મારી મરજી. તો હવે જણાવો કે પાંદડાનું નસીબ કેવું હશે? આનો જવાબ આપતા પેલો માણસ કહે છે કે આ હિસાબથી તો પાંદડાનું નસીબ તમારા હાથમાં છે, તમે ઈચ્છો તો એને નદીમાં ફેંકી શકો છો કે પછી તમે ઈચ્છો તો એ પાંદડાને ક્યાંક બીજે પણ ફેંકી શકો છો. આ સાંભળીને બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે, આ પાંદડાનું નસીબ ના તો નદીના હાથમાં છે અને ના મારા હાથમાં. હું ગમે તેટલી કોશિશ કરું, જો એક પાંદડું કોઈ વૃક્ષ પરથી તૂટી ગયું છે તો એ આજે નહીં તો કાલે સુકાઈ જશે. જ્યાં સુધી એ પાંદડું કોઈ વૃક્ષ સાથે જોડાયેલું છે ત્યાં સુધી એને ભોજન મળી રહ્યું છે, ઉર્જા મળી રહે છે, પણ જેવું એ પાંદડું ઝાડથી અલગ થઈ જાય છે તો એને આ બધું મળવાનું બંધ થઈ જાય છે. તો હવે કહે કે કિસ્મત ખરાબ છે કે સારું નસીબ સારું છે કે ખરાબ? ત્યારે પેલો માણસ કહે છે કે હે ગુરુદેવ, આમ તો એનું નસીબ ખરાબ જ છે, કેમ કે ઝાડ સાથે રહેવાથી એને ખોરાક અને ઉર્જા બંને મળી રહ્યા હતા, આ કારણે એનો વિકાસ થતો હતો, પણ જ્યારથી અલગ થયા પછી એને ખોરાક અને ઉર્જા નહીં મળે. ત્યારે બૌદ્ધ ભિક્ષુ એક ડાળેથી એક પાંદડું તોડીને કહે છે કે આ પાંદડું મારા હાથમાં છે અને આ હજુ સુધી સુકાયું પણ નથી, આની અંદર હજુ પણ ઉર્જા છે, ખોરાક છે, જેનાથી તે હજુ પણ કંઈક કરી શકે છે, આમાં હજુ પણ જીવન બાકી છે. ત્યારે અચાનક જોરથી પવન આવ્યો અને ગુરુદેવના હાથમાંથી એ પાંદડું ઉડીને પડ્યું. ત્યારે બૌદ્ધ ભિક્ષુ એ પેલા માણસને કહે છે, તે જોયું, જો પાંદડું હજુ સુધી પેલા ઝાડ સાથે જોડાયેલું હોય તો એટલું દૂર ઉડીને ક્યારેય ના જઈ શકાય. આજે આ પાંદડું ઝાડથી અલગ થઈને એકદમ સ્વતંત્ર બની ગયું છે અને એને હમણાં ઉડવાનો આનંદ પણ મેળવ્યો છે, એ ઝાડ પર રહીને ક્યારેય ન કરી શકત. આટલું કહીને એ બૌદ્ધ ભિક્ષુ પેલા પાંદડા પાસે પહોંચ્યા અને પાંદડાને ઉઠાવીને નદીમાં ફેંકી દીધું અને પેલા માણસને કહ્યું, આનું નસીબ કેવું છે? ત્યારે પેલો માણસ કહે છે, હવે એનું નસીબ ખૂબ જ સારું છે, કેમ કે એ હવે નદીમાં તરી રહ્યું છે, હજુ પણ નદીના વહેણની સાથે જ વહીને જશે, એને કોઈ રોકી નથી શકતો. એનો જવાબ આપતા બૌદ્ધ ભિક્ષુ બોલ્યા, આ પાંદડાને નદીમાં તરવાનો આનંદ છે, પણ સાથે સાથે એ પોતાની ઉપર ના જાણે કેટલાય નાના નાના જંતુઓને બચાવશે, એમને જીવનદાન આપશે અને ના જાણે કેટલાય જીવજંતુઓને આ એક કિનારાથી બીજા કિનારા સુધી પહોંચાડવા માંગ એમની મદદ પણ કરશે. ત્યારબાદ બૌદ્ધ ભિક્ષુ ફરીવાર પહેલા માણસને પૂછે છે કે હવે જણાવો. ત્યારે પેલો માણસ કહે છે કે ગુરુદેવ, હવે તો એનું નસીબ બહુ જ સારું છે, કેમ કે કોઈના કામ લાગી રહ્યું છે અને એ કોઈનું જીવન પણ બચાવી રહ્યું છે, એટલા માટે એનું નસીબ તો બહુ જ સારું છે, પણ મારું નસીબ એ કેવી રીતે સારું થશે તે તો તમે કશું જણાવ્યું જ નથી. ત્યારે બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે કે માની લે કે તારે આ નદીને પાર કરવી છે અને તું આ નદીમાં ઉતરે છે, તો પહેલા તું મને જણાવ કે તું કઈ દિશામાં સારી રીતે તરી શકીશ? ત્યારે પેલો માણસ જવાબ આપે છે કે ગુરુદેવ, જે દિશામાં નદી વહી રહી છે એ જ દિશામાં તરવાનું આસાન રહેશે અને હું એ દિશામાં આસાનીથી તરતો તરતો જતો રહીશ. પહેલા માણસની આ વાતો સાંભળીને બૌદ્ધ ભિક્ષુએ કહ્યું કે તારે એનાથી વિરુદ્ધ દિશામાં તરવાનું છે, ત્યારે તું શું કરીશ? ત્યારે પેલો માણસ કહે છે કે નહીં ગુરુદેવ, ત્યારે તો મારે વધારે મહેનત કરવી પડશે, ત્યારે મારું નસીબ કેવી રીતે સારું હોઈ શકે? પેલા માણસનો આ જવાબ સાંભળીને બૌદ્ધ ભિક્ષુ તે માણસને કહે છે અને માની લે કે તારા હાથ પગ નથી અને તો પણ હું તને કહું કે તું આ નદીની વિપરીત દિશામાં તરીને લક્ષ્ય સુધી જા, ત્યારે તારા મનમાં કેવા વિચાર આવશે અને તારું નસીબ કેવું હશે? ત્યારે પેલો માણસ કહે છે કે હે ગુરુદેવ, જો મારા હાથ પગ જ ના હોય તો હું વિપરીત દિશામાં તરીને હું મારા લક્ષ્ય સુધી કેવી રીતે પહોંચીશ? જો મારા હાથ પગ હશે તો બની શકે કે હું વિરુદ્ધ દિશામાં પણ તરીને મારા લક્ષ્ય સુધી પહોંચી જવું, ભલે એમાં સમય થોડોક વધારે લાગે, પણ જો મારી પાસે હાથ પગ જ નહીં હોય તો પછી હું કેવી રીતે પહોંચીશ? તો આવી પરિસ્થિતિમાં મારું નસીબ તો વધારે ખરાબ થઈ ગયું. ત્યારે બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને કહે છે કે હવે તને આ સમજ પડી કે તારું નસીબ હજુ પણ સારું છે, પહેલા પણ સારું હતું અને આગળ પણ સારું જ રહેશે. બસ તારી અંદર એક નાની તકલીફ એ છે કે જે પણ સમસ્યા છે જે આપણી સામે આવી રહી છે એ સમસ્યાઓનું સમાધાન નથી કરવા માંગતો, પણ જે સમસ્યાઓને તું પાછળ છોડીને ભાગવાની કોશિશ કરી રહ્યો છે એ સમસ્યાઓ તારી સાથે જ આવી રહી છે. જેમ કે માની લે કે જો નદીનો વહાવ વધારે તેજ થઈ જાય તો તારે આ નદીની વિપરીત દિશામાં તરવાની કેટલી મહેનત લાગશે. એ માણસ કહે છે કે હે ગુરુ મહારાજ, ત્યારે તો મારે સૌથી વધારે મહેનત કરવી પડશે અને મને ખૂબ જ થાક પણ લાગશે, પણ તેમ છતાં કંઈક ને કંઈક રીતે હું મારા લક્ષ્ય સુધી પહોંચી જઈશ. ત્યારે બૌદ્ધ ભિક્ષુ પેલા માણસને પૂછે છે કે સારું, ચાલ માની લે નદીનું વહેણ એનાથી પણ વધારે ઝડપથી થઈ જાય તો શું ત્યારે તું નદીની વિપરીત દિશામાં તરવાનું પસંદ કરીશ? પેલો માણસ કહે છે, નાના ગુરુદેવ, હું તો આ નદીમાં ઉતરવાનું વિચારું જ નહીં, વિપરીત દિશામાં તરવાની તો દૂરની વાત છે. હવે બધી જ વાતોનો નિચોડ કરીને પેલા બૌદ્ધ ભિક્ષુ એ માણસને કહે છે કે બરાબર એ જ રીતે જ્યારે આપણા જીવનમાં સૌથી વધારે મુશ્કેલીઓ, સૌથી વધારે સમસ્યાઓ આવે છે એ આ નદીના ઝડપી વહેણની જેમ હોય છે અને જ્યારે આપણને એ ઘેરી લે છે તો આપણને કંઈ સમજ નથી પડતી અને આપણે એનાથી ભાગવાની કોશિશ કરતા રહીએ છીએ, આપણે એનો સામનો કરવા જ નથી માંગતા. પરંતુ તારે એ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે તારી સામે આવી કોઈ પરિસ્થિતિ આવે કે તને લાગે કે તારા હાથમાં કંઈ જ નથી, ક્યારે તારે નદીની દિશામાં વહીને પોતાના માટે એક સુરક્ષિત સ્થાન શોધવું જોઈએ, કેમ કે એ સમયે તારું ધ્યાન માત્ર પોતાની રક્ષા પર હોવું જોઈએ, કેમ કે જેની રક્ષા તારે કરવાની છે એ છે તારું જીવન. જો તારું જીવન તારી સાથે રહેશે તો આજે નહીં તો કાલે આ તેજ વહેણ જરૂર શાંત થઈ જશે અને નદીનો વહાવ પણ હંમેશા માટે એક જેવો નથી રહેતો, એને આજે નહીં તો કાલે શાંત થવું જ પડશે અને જ્યારે નદીનો વહાવ ઓછો થઈ જશે ત્યારે તું ઈચ્છે તો નદીની વિપરીત દિશામાં તરી શકે છે અને પછી તું જેમ ઈચ્છે એમ, જેવી ઈચ્છે એવી મંજિલ મેળવી શકે છે. તો હવે મને જણાવ કે શું તને હજુ પણ એવું લાગે છે કે તારું નસીબ ખરાબ છે કે પછી તારું નસીબ હજુ પણ મોકલું છે? આવું કહીને બૌદ્ધ ભિક્ષુ જોરથી હસવા લાગે છે અને આ સાંભળીને પેલો માણસ પણ જોરથી હસી પડ્યો અને ગુરુદેવને કહે છે કે હે ગુરુદેવ, તમે સાસુ કહો છો, મારું નસીબ પહેલા પણ સારું હતું, આજે પણ સારું છે અને આગળ પણ સારું જ રહેશે. હું એકદમ સ્વચ્છ છું, મારા હાથ પગ એકદમ સલામત છે, મારું જીવન મારી સાથે છે, મારી પાસે છે અને હું શ્વાસ પણ લઈ રહ્યો છું. હા, મારી પાસે ઘર નથી તેમ છતાં હજુ મારી પાસે થોડા પૈસા વધ્યા છે, ખાવા માટે ભોજન છે, પહેરવા માટે કપડાં છે, જેની મદદથી હું એકવાર ફરી એ મંજિલને, એ લક્ષ્યને મેળવી શકું છું. બુદ્ધિશાળી જે જતું રહ્યું એનો શોખ નથી કરતા અને આવનારા ભવિષ્યની ચિંતા કર્મયોગી નથી કરતા. જો હું વીતેલા સમયના શોખમાં ડૂબી ગયો તો હું ક્યારેય આગળ નહીં વધી શકું. મને એ બધું જ જોઈએ કે હું મેળવવા માગું છું, એની શોધમાં હું આગળ વધવા માગું છું, હું એ બધું જ પ્રાપ્ત કરવા માગું છું અને હું એ પ્રાપ્ત કરીને જ રહીશ, કેમ કે હવે હું એ ઝાડથી અલગ થઈ ચૂક્યો છું જેનાથી હું બંધાયેલો હતો, જેનાથી હું રોકાયેલો હતો.
અને હવે મારી પાસે એક સોનેરી અવસર છે, જેનાથી હું મારા જીવનને સુધારી શકું છું, હું એને સારું બનાવી શકું છું. આટલું કહીને એ માણસ બૌદ્ધ ભિક્ષુને પ્રણામ કરે છે અને પોતાના રસ્તે આગળ ચાલવા લાગે છે અને બૌદ્ધ ભિક્ષુ પણ પોતાના માર્ગે આગળ ચાલી નીકળે છે. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલી બેલ આઇકોન પણ દબાવી દેજો. મારી તમને ખાસ વિનંતી છે મિત્રો કે વિડીયોને શેર પણ કરજો અને એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.